એ ઓલા વધામણા આવ્યા, એ મારી બાજુ જ મારા રામદેવ પીરના તમે વધામણા. માટે આજ ભુજિયો નાગ મારા વીર ભાગ્યો જાય. એ એની પાસે પડ્યો મારા વીરા ભર્યો ડોસલિયો ગારુડી.
જહો મારી આયુ ના આગેવાન જહો.
પણ પડતા મારા વીરા મોરલિયું ના ઘણાએ માર, પણ મારો કડાયલ એકદી કડાયલ નોતો નહીં આવ્યો કંડીએ. એ જદી આજ ખરા રે વખતે ભાળ્યો ખેતલા.
એ માતા વીરા જેદી તમારી લઈ જેદી નાગણી, માતા વીરા લઈ તમારી નાગણી, હોલા પિતા તારા શંકર દેવા દેવ.
બાપો બાપો આવ્યા પ્રમાણ છો. બે આવ નજીકમાં આવી આવો મહેમાનો. ભલાયો.
ધનવતી નાગણીએ રે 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 રે, ધનવતી નાગણીએ મારા વીરા તને નેનણી માથે નિરખ્યો. અરે રે મારા નવકુળ માયલા વીર ખેતલાના.
હા માં હા. એ મારી ચડવડ સડવો મારે સોટી લે.
બોલો મારી ભલો.
એ એકદી ભડકા લાગે માતાજી મને યાદ ભૂતના.
વામાં પેલા માડી ભાળી તને પાકિસ્તાનમાં, પછી આવ્યા તા માડી અરબસ્તાનમાં. એ માડી પૂજાણા યગદી મારા મેર બાવળિયાના, યગદી મારી મેર બાવળિયાના, યગદી યાદ માડી આમાં
જહો માડી જહો, જહો માડી જહો.
માડી હરખે રમવા મારી હિંગળાજ. હે બાપ, કદાપી મારી હિંગળાજ ને એક દિના સમય કોઈ માણા આવી અને હાથ કરે અને ભલામણા જો ઊભી ન રહું તો મારી કદાપી મેર બાવળિયા મકવાણાની માલપા હાથ મારી હિંગળાજ નો કહેવાય. હિંગળાજ મારો બસડાનો યાદ, એ મારી વાત જો, એ હિંગળાજ મારા બસડાનો યાદ. અરે ખંભે કામણ ને હાથે ગેડિયો, મારી માત જો, માત જો, એ માત જો, મા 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 હિંગળાજ મારી.
એ હિંગળાજ મારો બછડાનો યાદાર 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 યાદાર. એ હિંગળાજ મારો બછડાનો યાદાર. એ મારી ગઈ રે, મારી ગઈ રે, એ હિંગળાજ મારો બછડાનો રે યાદાર. એ એને ખોમે મટકડીયો હાથમાં ગેડિયો, મારી ગઈ રે, મારી ગઈ રે, હિંગળાજ મારો બછડાનો રે યાધાર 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 યાધાર. આ મારી હિંગળા દેવી, આ મારી હિંગળા દેવી, આ
એ આ મારા વલ્લભભાઈની મોજ. હા હા બાબા, જો જો.
ઓ હે મારી માત જો ઓરે ઓ બાબલડી, એ મારી વારે વેલી આવજે, અમે ભેળા મળી કુટુંબ મળી કરશું અમે ફરિયા. અરે બાપ, કદાચ મારો કોઈ મેર પરિવાર હોય, કદાચ વાવડી હોય, મકવાણા હોય, અને જેના કુળની માલપા મારી હિંગળાજ દેવી જેથી દેવી પૂજાતી હોય,
ઓહો ભાઈ ભાઈ ભાઈ.
અને એ કોઈ પણ માણસ એમ કહેતી હતી પાકિસ્તાનની વાઘા બોર્ડર માથે જઈને માણસ ઊભો હોય અને તેથી એમ કે મારી કુળદેવી હિંગળાજ છે, ને કદાપી મારી હિંગળાજ જો સામે બેઠી હોય અને જો કોક અમને આંગળી સીધી જાય ને, હે કોક કદાપી જો દુનિયાની માલપા જો આજ અમે હિંગળાજના છોરું છે, અમે હિંગળાજના છોરું છે બાપ, અને કોઈ જો અમને આંગળી સીધી જાય એ મને હિંગળાજને ગમતી વાત નથી બાપ, મને ગમતી વાત નથી બાપ. દુઃખ રે પડે ને મારી હિંગળાજ મને ભરે, મારી દુખિયાની એ દેવી રે હિંગળાજ આવજો રે માં. મારા નો ધારાનો બની જાને મારો આધાર રે માં, એ મારી હરખે હિંગળાજ આવજો રે માં. એ માં મા માં. પણ કદાપી ચોટીલાના ડુંગરની માથેથી ધીરે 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 ડગલા દઈ અને માતાજી મારી પંચાળની ધરતીની માલપા મારી ચામુંડ આવીને એમ કે બાપ, આવીને ભલા માણસ ઊભી ન રહું ને અને જેને ખમા કહું ને અને એને જો ખોટ પડવા દઉં તો દુનિયાની વેલપા હું સાઉન્ડ જેવું ધર્મ ન કહેવાય બાપ.
ભાઈ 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 બાબો,
અને ત્યારે મારી ચામુંડ શું કે બાપ, હે મારી ડુંગરથી માડી ઉતરજે આવજે માડી આપો ને યાર, પણ મારી સોટીલા ના એકદી, મારી સોટીલા ના એકદી આજ પહાડની માથે એ મારી સોટીલા વાળી ચામુંડમાં. અહીંયા અમારા મુકેશભાઈ ગુરુ એમના તરફથી અહીંયા 801 રૂપિયો આવે છે. બીજા અમારા વિજયભાઈ ભૂપતભાઈ મેર, વિજયભાઈ ભૂપતભાઈ મેર એમના તરફથી 551 રૂપિયા. હા હા હા, સોરી હો ભાઈ. અમારા વિજયભાઈ ભૂપતભાઈ મેર આજના પ્રસંગની માલિપા મારા રામદેવપીર બાપાના એક મંદિરના લાભાર્થી માલિપા, મંદિરના કામની માલિપા 5051 રૂપિયા આજની માલિપા. ભાઈ જોરદાર તાળીથી વધાવી લો, જોરદાર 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 તાળી, જોરદાર તાળી.
તાળી પાડો ભાઈ, તાળી પાડો.
આહા, અમારા રામનગરના અહીંયા સરપંચ સાહેબ પધારી રહ્યા છે. એક વખત જોરદાર તાળી વધાવી લો ભાઈ, જોરદાર તાળી. અમારા સરપંચ એ ચોટીલા વાળી, ચોટીલા વાળી, ડુંગર વાળી, માડા ઢા
આ ટાટાળે, આ ટાટાળે.
એ વારે વેલી થાને વેલી ચોટીલાની ચામુંડમાં.
એ ચામુંડા દંડી, એ ચામુંડા દંડી જામ ખંડી, અસુરી ખંડી માડી અવતારી. એ થાને ફેલી થાને વેલી, ખમા ખમા ચામુંડ માડી.
જાઓ જાઓ. એ અમારે નિલેશભાઈ બુધાભાઈ ચુડાસમા, નિલેશભાઈ બુધાભાઈ ચુડાસમા આજના પ્રસંગની માલિકા અહીંયા 1101 રૂપિયો આપી અને મારા રામદેવપીર બાપાની જય બોલો. ભાઈ જોરદાર જય બોલજો.
ભાઈ ભાઈ ભાઈ
બોલો રામદેવપીર બાપાની, બોલો ચામુંડ માની, બોલો હિંગળાજ માની.
જય જય.
લાગે પણ હાથે બેનું બાબડિયાની હાપટા એ માડી જેની ભેળો બેરખિયો વીરો ભાઈ માડી આવ્યા એ મારી ખોડિયાર વેણ વચનને કારણે હો એ માડી આવ્યા, માડી આવ્યા,
આવ્યા આવ્યા.
માડી આવ્યા મારી ખોડિયાર વેણ વચનને કારણે ખોડલમાં એ આવજો રે કે રમવા આવજો.
એ હા માડી હા. ખોડલ મારી માવડી રે, ખોડલ મારી માવડી રે, કે રમવા આવો માયમ રાજા જા જા.
એ માડી આજે યહૂરી વેળાના માડી સિકોતર પાણી આશર્યા. એ તમારી કેડમાં ભળ્યા માડી નાના નાના બા, પણ માડી ઘડાની એ જેદી માડી ઘડાની વરાહે મારી સિકોતર માડી આજ પુત્રને નાંગળ્યો. એ તારા શહેરમાં થઈ ગયા આજ મારી સિકોતર ધાને પોકા. એ માડી દરિયા કેરી વાર્યું માડી કોને કોને કીધી, એ ઝઘડું સાન કીધી, માએ ખારવાન કીધી. અરે રાહડે રમે માડી મેડલે રમે માં, એ દરિયાની દેવી માડી રાહડે રમે. ભલો મારી સતના બેડાની મારી સિકોતર ભલો, સિકોતર ભલો. એ આ મારા રામનગરની મોજ. આ
એ રાહડે રમે માડી મેળલે રમે જો, એ સદના મેળાની દેવી એ રાહડે રમે.
એ આ મારા રામનગરની મોજ.
આ આવો.
આ મોજ મોજ. એ રાહડે રમે માડી મેડલે રમે, મારી ખેલી રે સિકોતર માડી રાહડે રમે.
એ મારી દરિયા કેરી વાતું મારી કોને કોને કીધી, કોને કોને કીધી રે મારી કોને કોને કીધી માં. એ આ મારી શીખોતરા.
બાપો બાપો
એ રાહડે રમે મારી, એ બેડલે રમે માં. એ ફેલીજી કોતર મારી, એ રાહડે રમે રમે.
બાપો બાપો વાહ વાહ, જાઓ જાઓ ભલાઈ બાપ. હા માં હા. પણ એક દી સુરા મેરિયા મારું કયું માની જા, જોગાણ હારે ઝઘડા નો હોય,
ભાઈ ભાઈ ભાઈ
પણ રેવા દે રેવા દે રેવા દે મારા મેરિયા, એક દી તને તને આઈની નહીં થાય મારા વીરા ઓળખા. એ એક દી મને બાના લગાડી છે, મન રોજ કાવાળી યાદ મન વાઢાળી બુટ ને બાના મારી સોહરા વાઢ દેનારી, સોહરા વાઢ દેનારી મારી બુટ વાઢાળી એક દી યાદ આવી મારી ઊભી રે.
ભાઈ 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 ભાઈ.
સાસરના ચોકની માલિપા અને મારી અરણેજના ઓરડાની માલિપા આવીને તેથી બાપ એ મારા મેરીઓ કે મારા સોહરા વાઢ દેવા છો બાપ. અને તેથી મારી મેરિયાની દેવી આજ મારી વાઢાળી બૂટ એટલું બોલે બાપ કે દુનિયાની માલિપા હું એક વાઢાળી બૂટ છું હો બાપ. તારા એક ઉના આહુડાની જો દેવી તો કદાપી બની જાવ અને જેને ખાધું હોય ને એને કોઈ દી ખોટ ન પડવા દે હો બાપ. અને ખાઈને જો ખમા ન કહું ને તો તો હું આ સોહરા વાઢ વાળી મારી મેરિયા ભુવાની મારી વાઢાળી બૂટ નો કહેવાય. એ એ હાથ લીમડામાં, એ હાથ લીમડામાં એક ડાળ મીઠી રે, એ ચોરા ખંડવાણ. એ તારું ગાડું ગાડું, એ તારું ગાડું, તારું ગાડું કયા ગામ જાય રે ચોરા ખંડવાણ. જાઓ. સુરાનર ને બાપા કોણ શીખવે? હન એને રણ છડવાની ઘણી રી, એ ઓલા માથા પડી જતા જેના મેદાનમાં. એ મારા સુરવીરના એક દી આજ ધડ લડતા જાય. આજ ઘોડો નહીં આવે સુરવીર તમારો ઘૂમતો માથે માંડ્યા આજ પિતળિયા પલાણ.
ભાઈ ભાઈ ભાઈ.
પણ બોલા ભાલું આવે સુરા તમારું ભમતું. એ બાપા યાદ સુરવીરો નાજ છે ન્યા કામ. એ આ રણ મારી ડિયા પડે મારા સુરવીર, રણ મારી ડિયા પડે.
ને ઘોડલે રમે વાળા. ભલાઈ બાપ, જેના આજે પાટ મંડાણા હોય અને એમાં એ મારા બાપલા પહેલી બીજ હોય, તો મારો એવું એક છે કે કદાચ આ ભુવા પછી જો એક રામદેવપીર બાપાના જો અહીંયા દર્શન થઈ જાય, હાય સોનામાં સુગંધ ભળી જાય હો. હે આ ભુવા પછી કદાચ જો રામદેવપીર બાપાના એમાં દર્શન થઈ જાય, કારણ કે મિત્રો જે કાર્ય છે ને આપણે કોઈ આ કોઈ માતાજીનો માંડવો કે એવું નથી, આ તો એક રામાપીર બાપાના મંદિરના લાભાર્થે કાર્યક્રમ છે. અહીંયા મંદિરનું જે કાંઈ કાર્ય થાય ને, મંદિરનું જે કાંઈ કાર્ય થાય, મંદિરનું જે નિર્માણ થાય મિત્રો,
ભાઈ ભાઈ
અને હું તો ભાઈઓ બહેનોને બધાને ત્યાં સુધી કહું છું કે તમને જો માતાજીએ ભગવાને ભગવતી આપ્યું હોય ને, તો આ તો મારા બાપલા રામાપીર બાપાના આજ કદાચ મારા રામનગરની શોભા છે એમ. હા, રામનગરની શોભા છે બાપ. અને જેને કાંઈ મારી ભગવતીએ ભગવાને આપ્યું હોય ને તો હો વાલા, અહીંયા તો દીધા છે ખુશ. કદાપી આજે એના નામનું જો આ મંદિરનું જેટલું કાર્ય થાય ને એટલું તો મારા બાપલા મારો ભાલા વાળો તો આમ જો મારા બાપલા હાજર હાજર છે હો ભાઈ. એટલા માટે મારી મેલડીને યાદ કરવા ત્યારે પાવો ભાગી યગદી માડી પાવન કર્યો, માડી પાવો ભાંગી મારી ગઢ પાવાની, હે માડી પાર કરી યગદી માડી પાવો ભાંગી માતાજી આજ પાવન કર્યો. બોલે હો બાપ, આહો મહિનાની નવરાત્રી અને માના જેથી નોરતા હોય, સોળ શણગાર સજી માથે હોનાનો ગરબો લઈ સાસરના ચોકની વાલપા માતાજી મારી ગઢપાવાની કાળક્યા તેથી રમવા નીકળ્યા હોય, પણ પાવાના પતઈ રાજા પોતે એમ કહેવાતી, બાપ એ મારી ભગવતીને જેથી ઓળખી ના શક્યો. દેવી બરોબર એમ કહેતી હતી ચાચરના શોકની માલપા અને સાપાનગરના જેથી ચોકની માલપા માતાજી તેથી ગરબે રમતા હોય,
ભાઈ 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 ભાઈ, ઓહો, જય હો જય હો.
અને મારી પાવાની દેવી કઈ રીતે દીદી ના રમતા હશે બાપા? એ રમે રમે સતયુ રમે બેસ્યા, આજ ભેળી રમે કાળ ક્યારે લો, આ ભેળી રમે કાળ ક્યારે લો. એ રમે રમે સતિયું રમે બેશા, રમે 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 રમાડી, એ રમે રમે સતિયું રમે બેશા, આજ ભેળી રમે કાળ ક્યારે રો, આજ ભેળી રમે કાળ ક્યારે રો. જય ભવાની દેવી.
બાપો બાપો.
હે આવ્યા આવ્યા નોરતા નરે નવદાણા.